મારું હારું ઘેર ઊંઘ આવતી નહીં ને લાય આ તો ભુરાજી ખેતર ઘેર જઈને હુઈ રહું. ઘરના બધા ગોમ જે હે ને ઘેર ઊંઘ આવતી નહીં. આ તો ભુરાજી ઘેર જઈને હુઈ રહું. ભુરાજી.
આવો.
ઓવે.
કેમ છે વરવાજી, મજામાં?
ઓવે, મજામાં. કેમ છો કો?
બસ શાંતિ.
મારું તો ઘેર ઊંઘ આવતી નથી.
એવું એમ ને?
ઓવે, તે મુકો લાય ને આજ તો ના ભુરાજી છે ઘેર જઈને હુઈ રહું કહું.
કેમ, તમારે ઘેર કોઈ છે નહીં?
ના, બધા ગોમ ગયા.
કેમ તે અત્યારે હું ગોમ જે ટાઢ ન?
એ મારે કે અમારે જાવું છે કે ગોમ, તે એ ગોમ ગયો છે.
એવું એમ ને?
ઓવે.
હા, હું એ તારું ઊંઘવાનું જ કરતો હતો.
હવે તો આપણે બે પડ્યા રહો.
હડો તાર.
હેડો તા.
હા હા, હડો તાર.
હેડો.
હડો તાર, પથારી બથારી કરી હુઈ રહો.
હવ, તો તમે પથારી કરો.
હડો તાર. હડો તાર, વરવાજી.
હવ.
હુઈ રહો તાર, હડો.
હુઈ રહો, હેડો તાર, હેડો.
હે, જાજો હો.
હુઈ રહો. હા.
ને આ અમે ઊંઘ્યા કોણ?
સપનું આવ્યું છે, સપનું આવ્યું પેલા ખેતર મારા. હે, મને તો એકલાને બીક લાગે છે. ના હોય તો પુરાજી જોડે જાતા ખડો ધર્મ હોય. પુરાજી ચોકણ છે હવે. સંપલ પહેર દઉં અને પુરાજી જોડે જઈને આવું હું. પુરાજી હવે શેર ઘેર ઊંઘ્યા હે, ખેતર ઊંઘ્યા હે. ચાલો ઘેર જાવ તો ઘેર જશે પુરાજી તો. એક નહીં ઘરે મને જોવા તો દે. ખેતર નહીં જાવ, તેનું ઘેર જાતા હું. પુરાજી દેખાય તો છે હવે. પુરાજી વાત કરું મેં તને ના હોય. બે જણા ઊંઘ્યા. પુરાજી, આમાં આવજો. એક વાત કહું, હટાવજો.
બોલો.
આપણે મારા ખેતર ને એ મને રાતે અત્યારે ઊંઘ્યો હતો ને મને સપનું આવ્યું. તે સીધો હું તમારા જોડે હોય આવ્યો હું. એ પેલો મારો આંકડો ઊભો તો ખબર છે ઉપર આ રોડ લગતું ખેતર જો કે એ આંકડા પોસ્ટ ડગલે ભરી અને સપનું આવ્યું મને, મારા ખેતરમાં માટલું હોય.
ઓવે. ઓવે. પણ આવા સપનું કોઈ આવે જ નહીં.
મને આવ્યું હાલ.
સપનું ના હોય, જઈને સમજો ઘેર જઈ.
ના ના, ગળાની સોગન, મને સપનું આવ્યું ને હું હાલતીમાં જ સીધો તમારા પાસે આવ્યો હું.
આવા સપનું આવા સપના સાચા ના પડે.
ખોટું નહીં કહેતો હું તમને. ખાલી નેટું જ છે. હવે તમે મારા હંધા હેડો. અને પેલું ઊંઘ્યું કોણ હે?
વરવજી.
એ વરવાજી નહીં હમણાં આપણે જઈને આવતા હેડો.
વરવાજી લેવાના?
ના ના, નહીં લેવાય યાર, ખોટો ભાગ પડાવા.
લડો તાર.
તમારે જે પાવડો પડ્યો ને?
પાવડો પર હું સફર કરતો હું.
આ સંપલ પર તમે પાવડો લઈ લો હડો. ખરેખર હડો, કોક વસ્તી આવી જાય.
પાવડો પેલો પડે.
હડો, લઈ લો પાવડો. હું તો ઊભો, હું તો પાવડો લેવા નહીં ગયો કે.
આપણે ઘેર પડે જ છે પાવડો યાર.
લો હડો તાર.
માટે ગડુડાની કોઈ વાત કરતા હતા, પણ મને સોની સોની વાતો કરતા, પણ મેં વાપરી છે. ગુરુજી કહેતા કે લઈ જાઓ હું એને વરવાજીને, પણ કે લખાજીએ ના પાડી કે ફોટો ભાગ પડા નહીં લીધા, પણ ચેડે ચેડે જાવું તો છે. ઓ ચેડે ચેડે હેડે છે. ગમે એ થાય પણ ગદુડાથી ભાગ તો પડાવવો તો છે. માટે જ્યાં તો છે, તો મારે વાસ્તાજીને જગાડું, નકર એકલાને ગોઠશે તો નહીં યાર. વાસ્તાજીને લેતો જઉં. વાસ્તાજી ઊંઘ્યા, લાવો હું જઈને જગાડું. વાસ્તાજી, એ વાસ્તાજી, પેલા બેઠા તો.
હા. હા, બેહો. કેમ અડધી રાતના?
બે પેલા માટલું ને પેલા ભુરોજીને આવ્યા હતા.
હા.
ભુરાજીને જગાડવા લખોજી.
હમ.
તે સપનું આવ્યું કે હેડો કે માટલું કાઢવા જવું છે.
હમ.
તે ઘરનું ખેતર રહ્યું ને, તે માટલું કાઢવા ગયા તે હેડો આપણે.
હોવે.
મને એને ના પાડી છે લખોજી કે લઈ જવા નહીં.
બરોબર.
કિસો ઊંઝ્યા કે તે
એવું એમ ને તો લખોજી અમે તને કઈ ના ઘરમાં આયા નહીં, હેડો હવે એમ ભાગ તો પડાવવો જ પડશે.
હેડો ભાગ પડાવવા જવું છે.
લો હેડો તા. બરાબર બરાબર હાજી, હું પાઠું લેતા આવું.
એ શું કરું ભોઠું? હેડો ને.
કોઈ કૂતરું બીજું આવે ને ક્ષેત્રમાં રાતનું તો.
હા તો લઈને આવો હટે હેડો.
લડો વરહાજી.
એટલે વાસ્તાજી તમે તો ભોઠું લાયા કે શું લાયા હો?
આ તો જુએ તાણે.
એટલે પણ અહીંયા આપણે કોઈ કૂતરા દેખે લેવાનું કે એ વાઘ મારવા નતું જવાનું આપણે.
એ તો જુએ, તમને ખબર ના પડે.
પણ તમે તો કેવું લઈને આયા હો?
લડો, તમને ખબર ના પડે.
લો હેડો તો.
પેલું માટલું જડી જાય ને તો કોઈ કહેવાનું નહીં હો આપણે.
ઓવે. હા.
અને કાલ તો ગાડી છોડાય બી મારતો જઈ.
મારે તો પેલો ખરપિયો આવે, ખરપિયો ઈ રહ્યો લાંબો હે.
ખરપિયો નહીં, કોર્પિયો.
સ્કોર્પિયો.
હા, કોર્પિયો કહેવાય, ખરપિયો નહીં.
સ્કોર્પિયો ને ખરપિયો કહેવાય.
ના, ખરપિયો ના કહેવાય, કોર્પિયો કહેવાય તારી તો.
એટલે આપણે તો સ્કોર્પિયો લાંબો હે.
એ અત્યારે કંઢન ખબર ના પડે.
એવું.
ઓ અત્યારે જવનિયા ને એ તો કોર્પિયો કે, અને એને કોર્પિયો કહેવાય, ખરપિયો ના કહેવાય.
ખરપિયો લવાય તને મજા આવે હાંકવાની, કેટલો ઊંચો આવે હે, ઘોડા ગોળ લાગે.
ઘોડા જેવો લાગે ઈ તો તાર.
એ ઘોડા જેવી જ ગાડી લાવી તાર આપણે.
મારે તો ઠાલ લાવવા નહીં હોય.
એવું. હા.
અને શોખ પેલા વરવોજીની બળી બળીને હડતાઈ ના રહ્યા હતા.
વરવોજી બહુ પાવર હે.
બહુ પાવર આ અહીંયા તો આપણા હોમાં તો ધાકે તો બોલતા નહીં, ખબર ને તમને?
ઓય ઓય, અને તારે મારે ઘેર ઊંઘવા આવ્યા હતા પા.
ના ઊંગાડાતા છે.
હમુદાય ના ઊંઘારાય.
હું તો બે થાપુ મેલીને કાઢું એ.
પણ હવે શું કરવાનું, એના જેવું કોણ થાય?
હું તો શોખી ના પાડું કે મારે ઘેર નહીં, તમારી જો હુઈરો હુઈરો.
હવે કાયમિક નો સંબંધ છે ને, એટલે એના કારણે હું હાસવી અને હું એ કહીએ ગાડી મેં.
મારી એ તો આવતા જ નહીં. તે દાડે અમે બોલ્યા ને તમને, મારી એ તો આવતા જ નહીં.
ઓય, મારી તો બહુ આવે છે, પણ એ તો હવે એને બંધ કરી દેવા છે.
લોહડો હવે રોડ આવી ગયો, બંધ થો.
હવે બંધ થઈ ગયું.
હવે બંધ થઈ ગયો.
હવે બંધ થઈ જાય જો, આપણે બોલતા નહીં.
બોલશો નહીં.
હવે એડ્રેસ છે સોના મને.
લખાજી.
હવ.
જો હેડ્યા.
લાલભાઈ, શું ઉઠીને આયા તમે આવું?
આ ઢાઢવાથી ખેતર હતો.
ગોદરું ઉઠીને ના હોય એના કરતા તાવ ફાલી ઓઢાતું હશે.
ના ના, બરોબર એમનો. અને તમે ક્યાં હેડ્યા હવે?
અમારે પોણી વાળે છેતર જ આવું.
હા, તો જાતા હતા હવે.
હા.
હા હા.
ખોજી દે ને.
હા.
બીજા ના પાડતા ના કે ભુલાજીએ તો કીધું તું કે વરવાજીને લઈ જાઉં કે.
હા. ઓવે.
એ વાતુજી શું બોલે ખબર હે?
હા.
બીજા ના પાડી ડાયરી કે એમ તો જો જઈને આયા.
ખેતર ગયો તો.
ખેતર જઈને આયા એમ લાલભા?
હોવે હોવે.
કોઈ થયું તું?
હોવે, બે જણા થઈ ગયા હતા.
શું મકાઈ ગયા?
ઓમ છે એક લખોજી ને એક ભુરોજી.
ઓમ જેમ.
હોવે.
હા, હેડો તો.
હા, રેડો.
માટા એનું રાશા જેવું જ નહીં.
ના રખાય.
તમે છે ને, તમે એને હારે બહુ કરો છો.
હા, હવે શું કરે ગામના હે રજેડો. હવે આપણું ખેતર આવી ગયું છે અને ઓય આંકડો કીધો તો હારી જો આંકડો આર્યો આંકડો.
આકડા રે એમ ને.
હું આર્યો આંકડો, હું પોટ ડગલો ભરું.
ઉભા ના, તમારે નહીં ભરો, હું ભરું.
હા, તો તમે ભરો હડો. પાવડો લાવો મારી જોડે. પાવ ધરમ.
એ
એટલે આ વેતું નહીં, એટલે આ વેતું નહીં ભરવાની.
લે, પણ આ તો ડગલા થઈ જાય.
એટલે આ તમે તો ગોડા છો, વેતું નહીં ભરવાની.
થઈ જાય યાર ડગલા હું.
ડગલો ભરવાનો છે.
આ ડગલા ભરા કે આ ભરો છું, બધું એક જ છે ને.
ના, ઈ વેતું ભરે તો આટલે જ પોકે ને, પણ ડગલો ભરો તો આમાં આઘું પોકે.
એ તો પહોંચી જાય.
તમે ડગલો ભરો, આઘરો જ હું ડગલો ભરું. લો, તમે આ પાવડો પકડો. ડગલો ભરવાના કીધા હે. 1, 2, 3, 4, 5. પણ આ બાજુ કીધું તું, પેલી બાજુ કીધું તું હવે?
મને યાર તો હું આ બાજુથી ભરું.
હા, તો તમે ઈ બાજુ ભરો. 1, 2, 3, 4, 5.
આ તો રોડ આવી ગયો, ના મજા આવે.
એટલે આ રોડ મકા ના હોય. એ તો રોડ હોય, એ હોય રોડે.
હોય જ નહીં હોય.
આ મકા હતા, આ મકા કહો તો મેં આ મકા ભરવા દો.
નહીં ભરજી ભાઈ.
1, 2, 3, 4, 7. એટલે ભુરાજી હાથ થઈ ગયો તો.
હોય કે નથી થતો.
એટલે પણ હાથ થઈ ગયો હોય તો હું હાથ થઈ ગયો.
એવું હે.
ના ના, મને લાગે આ દિશામાં કીધું હોય.
પેલું બાદ તો રોડ આવી ગઈ, બાદ તો નહીં હોય, ડીપ આવી ગઈ ને.
એ બાજુ પેલું નાળું છે, એ બાજુ ના હોય. આ દિશામાં કીધું તું.
એ બાદ તો નહીં હોય.
ભુરાજી ભરો, હું ડગલા ભરો, તમે હાકારો. તમને આવડતું કોઈ નહીં, તમે વેતું ભરવા માંડ્યા હો.
હલો ભરો. લાડો તને તમે ભરો.
1, 2, 3, 4, 5. કે નહીં, કે નહીં, તો એ તો બધું ઉપર જ કીધું તું.
ચાર. એવું.
હું ઉપર આ સપનું આવ્યું તું કે ઉપર જ છે.
આવ નજીક જ.
હું હાવ નજીક જ છે એમ કીધું હે.
ખડો બુન નાખો.
બુનાખો કોક પાડશે તો. આમ તો આપણું ખેતર વાંધો નહીં, પણ આ તો રોડ ઉપર છે, કોક પાડે. મને લાગે આ દિશામાં કીધું તું પુરાજી.
ભરો હલો તાર.
આ દિશામાં ભરવા દો મને, હેડો તાન. પોતાને ભરવા હેલ્પ છે તો. અને એ ખોદજો હો તમે. અને તે ખોદતી વખત ફોડી ના નાખતા.
ના, હાથો ભરો, હાથો ભરો, હાથો.
હાથો ના ભરાય લ્યા.
ના, હાથો ભરો બધું.
એટલે હાથો ના ભરાય, ડગલો કીધા હોય.
ડગલામાં ઠા પડતો નહીં, હાથે ભરો ને.
એમાં તો છા નહીં પડે હમું જોઈ.
ભરો તાર.
1, 2, 3, 4, 5. પુરાજી હોય ખોદવું હે? એટલે હળવે ખોદજો, હળવે ખોદજો, હળવે ખોદજો.
લા લા, હું ખુદ.
હવે હળવે ખોદજો, ફોડી ના રહેતા. એ કોક
પેલા ખોદે જુઓ.
હોવે એટલે.
આપણે રાયડામાં જઈને હંતાઈ જા. ત્યાં બરોબર કાઢી રે, આપણે બે જણા લઈને તોડી હેડો.
હોવે. હા, અચ્છા, આપણે
હા, રાયડા હંતાઈ જા.
એ બરોબર કાઢીને આપણે એમ પડી ગયા. ભુરાજી કોઈ આવે નહીં, રાખજો તમે.
એ આયો, ગાડી આવી ગાડી આવી, મજા આવી ગઈ.
ભુરાજી આવ્યું, મજા આવી, મજા આવી, ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ, આપણે ગાડી આવી ગઈ.
ગાડી આવી જાય, આવી જાય ગાડી.
બંધ બંધ બંધ,
અરે મારે જલ્દી કાઢો, જલ્દી કાઢો,
ઉભા રહો, ઉભા રહો, તમે પાવડો વાગશે તમે.
જલ્દી કાઢો.
લે ઉભા રહો. હવે આવે નહીં, રાખજો. ખેંચ લો, ખેંચ લો.
કાલ આપણે ગાડી આવી જાય.
ખાડો બુરવા નહીં જવું આપણે, આ ઉપરથી માટી પડો.
ના ના, બુટ તો કોઈ ખબર ના પડે.
ના ના, નહીં બુરવો, બુર નાખો.
એટલે બુડી ના પડે. ઓય ઓય ઓય,
તો તમે ઓર રાખજો, હું બુર નાખો ખાડો. ખાડો હું બુરી કાઢું પાડો. અલ્યા
એ લઈ જાય.
ભુરાજી જતા રહ્યા. ભુરાજી પકડો, ભુરાજી પકડો. ભુરાજી, ઓય ઓય, ભુરાજી, ભુરાજી,
લો માસાજી, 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 લો માસાજી, માસાજી,
ભુરાજી, ભુરાજી, આઈ ગયા તો ભુરાજી લઈ લો ભુરાજી. ભુરાજી મન તો
માસાજી,
લઈ જજો.
એ ખાઈ લો લો.
એ લો, રશિયા થઈ ગયું.
તમારા નસીબમાં હતું ને. લો હવે પસાડો માથા, માથા પસાડો માથો.
લે નહીં કોઈ અમારા નસીબ મેં હતું
અમારા નસીબમાં હતું, લઈ ગયા હો.
અમારા નસીબમાં હતું, તમારા નસીબમાં નતું.
તો પણ
તમે આયા ને અમારું બધું રશા થઈ ગયા.
હું ઊંઝો તો મને જગાડા રહેવું પડે તાન તમારે.
ખોટો તમને ભાગ નહીં આલ દેવાનો સપનું મને આવ્યું હતું.
હવે લઈ લો તાર, હવે આ રશિયા
તો લઈ લો લો તારો ભાઈ
અને તમે બી આયા ને તેમાં આવું થયું.
લઈ જાઓ હવે ઘરે. તમે બે ને અમારું
જો તમે મને ના પાડતા ખબર હે
હવે ઠીક ને શું લઈ જઈને શું કરું?
હવે આ ઘરના ખૂણામાં જઈને મેલ દેજો.
ત્યાં લઈ જાજો,
હવે હોનું થઈ જાય. હેડો લઈ જાઓ, લઈ જાઓ, હવે લઈ જાઓ.
તમે મેલ દેજો લો, અમારે નહીં જોતું, અમારા નસીબમાં હતું, તમે પેલું કર્યું આઈને.
તમારા નસીબમાં હોય તો.
આ તમારા
નસીબમાં અમારા હતું.
તમે આયા ને અમારે રશા થઈ ગઈ.
તમારા કિસ્મત મેં હતી જ નહીં, તમારા કિસ્મત મેં ઠીકરા હતા.
અમારે રશિયા થઈ ગઈ. અમારે
લઈ જો
અમારે સ્કોર્પિયો લાવવાની હતી કાલ તો.
અમારે અમારે ખરપીઓ લાવવાનો તો ખરપીઓ કાલ
લો, લઈ જાઓ, અમે નહીં જોતું.
લઈ જઈને સ્કોર્પિયો
વહેલા ખરપીઓ લાવવાનો. રસા, હા, રસા લઈ જાઓ.
માતાજી આપણે ઘેર આ લઈ જાઓ રશિયા ઘેર.
તમારા કપાળ જેવું કર્યું તમે,
હવે લઈ જઈને શું કરા? ભુરાજી આરે આયા ને બધું બગાડ્યું આપણે.
બધે બગાડ્યું.
આ રશા થઈ ગયા, આપણે કાલ સ્કોર્પિયો લેવા જવાની હતી વહેલા તો.
હવે શું છે આ લઈને ધોરે એમ જ ગડું રશા થઈ ગઈ.
તાણ હવે શું કરવાનું? અને પણ તમે ફૂટું હું પેલો ખાડો બુરવાનો એમાં તમે હાલ દીધું.
ને ધોરણ ધોરણ આવીને ઝૂંટ મારીને જતા રહ્યા.
ફૂટું મન ટોકો પાડવાનો તો હું એ જ નતો.
તમે એ હતા પણ મેં તમને કીધું કહેતા કહેતા ધોરે ઉડ્યા. શું કરું
તમે એ તાર ફૂટું ચેવા હો શિખર, ખોયું જ ને.
હવે? આપણે બેને હાથમાં એનું ખોયું.
ઓના કરતા હું તો તમને ના લાવ્યો તો સારું હતું, મારે એકલા નસીબનું હતું આ બધું, અને તમે આવીને બગાડ્યું.
હવે શું ગાડી લાવું, શું કરે તા? હવે આપણા નસીબમાં નહીં, હવે આપણે ત્યાં શું કરશે?
હેડો ત્યાં શું કરશે હવે? લમણા હાથ દે દઈને બેઠા હતા, શું કરો? હેડો પુરાજી, પેલા આયા ને બધું બગાડ્યું આપણું.
હવે આપણા નસીબમાં નતું, આપણે શું કરે કોઈ?
હવે શું કરવાનું? હવે જાતું જ કરે ને તાન બધું.
હવે આ તો રશિયા થઈ ગઈ હવે કોના.
સારું પુરાજી, તાન તમે હવે જો ને, હું એ જઉં મારે ઘેર સુઈ દેવા.
હાલ તો હું જઉં બાર ઘેર.
સારું જો તાન હેડો, હું એ જઉં રો ખરે.
મારા કાકો કહેતા, બેટા લખા, આવડી સપનું આવે ને તો એકલા ને જાવું, કોઈને હંદાખ લઈને ના જાવા, નકર આવડી રશિયા થઈ જાય. હવે તો હુઈ દેવા આવે.